Good morning, back to my new video. આજ અમારા વાલમ બાપાની જાહેર રેલી છે બપોરે ત્રણ વાગ્યા ને અમારા ગાયાધાર ગામમાં છે valam bapa. બહુ મોટી જાહેર રેલી છે, ગામ ગામથી માણસો આવ્યા છે બધા. આપણે જોવી કે રેલી જોવા જાવી, બરાબર. હવે હજી તો વાર છે નીકળવાની, તો આપણે જોઈ ડેકોરેશન ને એવું બધું શું શું આવ્યું છે. પાણીના જગબગ મેકા છે, એવું કાંક છે. આપણે જાવી જોવા, બરોબર? શું છે એ જોવા જાવી. મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાવી, ચલો. અહીંથી રેલી ચાલુ થાય છે, આપણે જો તમને દેખાડ દઉં. બહુ લાંબી રેલી છે, જો અહીંથી ચાલુ થાય છે, આપણે જોઈ લઈ. જો આ બહુ લાંબી રેલી છે. જો આંધી ટ્રેક્ટરો આવી ગઈ છે valam bapa. જો ટ્રેક્ટર ને સેટ કરાવે છે બધા, ટ્રેક્ટર ને સેટ કરાવે છે, જોઈ લ્યો તમે. આ બધું સેટ કરાવે ટ્રેક્ટર ને. હા, ઊંધી હવરી રાખી છે ને ટ્રેક્ટર સેટ કરાવે છે, બધું ગોઠવાવે છે. ઊંધા હવરું થઈ ગયું ને એમાં અંદર રારું ફૂલ નાખે છે. જો આ હંધી જોઈ લ્યો તમે, જેસીબી ને એવું છે બધું. જોવા ગાય, જો આ રથ છે, આ હશે રેલીમાં. જો આ હંધી બધું છે રેલીમાં. જો હનુમાન દાદા સરબત જો જોઈ લ્યો. ગાઈસ, રેલી ચાલુ થઈ ગઈ છે, જોઈ લો તમે. ટ્રેક્ટર એક લાઈન થી લાઈન હાલે છે. જો ટ્રેક્ટર બધી ગોઠવાશે હજી તો બહુ લાંબી યાત્રા નીકળવાની છે. જો ટ્રેક્ટર પાછું ટ્રેક્ટર પાસે આવે છે, જોવો તમે. યાત્રા બહુ લાંબી હશે હજી, ત્યાંથી પૂરી થાય છે. હજી ટ્રેક્ટરો ને એવું આવે છે. હજી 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 ટ્રેક્ટરો હજી ગોઠવા છે. હજી આમ બહુ દૂર લગીન થાય. હજી ટ્રેક્ટરો ને હજી ગોઠવા એનું સેટ થાય છે, બરાબર. જોઈ લ્યો.
હું સીધો રેલીના વચ્ચે આવતો રહ્યો, જ્યાં બેન્ડ બાજા વાગતા હતા ને. કેવું બેન્ડ બાજા છે જો, ચાચા કેવું વગાડે બેન્ડ બાજા. જો કેવું ચકેરું ફેરવે છે.
હાલો ગાઈસ, હું બોલું છું.
જો ચાચા જો કેમ ડિસ્કો કરે ઓલા પાછળ દેખાય તમને? ટૂણું દેખાય છે? ધક્કા તો મારો માં યાર. જો આમ ડિસ્કો કરવાનો હોય. તમને બધા નવો ડિસ્કો કરતા આવડે? વાહ ચાચા વાહ. જો બધા ગુલ્ફી ખાતા હતા, સામે ગુલ્ફી આપતા હતા. જો બોક્સ ભરી ભરીને ગુલ્ફી આપે. બધા લે છે. મેં તેને એક બે ખાધી ચોકલેટ ગુલ્ફી, મસ્ત હતી. હવે આપણે ડીજે ગોતવી, ડીજે પાસે જાય, ડીજે હોય ને પેલા બધા સામું શું જો પેલા જોયો નથી મેં. ડીજે પાસે જાય. હાલો જો ગાઈઝ, આપણે ડીજે પાસે આવી ગયા. જો મસ્ત વાગે હો. ડિસ્કો કેમ કરે બધા આડે ધર. વાહ ભાઈબંધ વાહ. ઓલો ભાઈબંધ તો આડે ધર શીખે છે ગમે. વાહ ભાઈબંધ. ફુવારા મેં કે જો પાણી નીકળે ફૂ ફૂ, પણ તડકો ન લાગે ને એટલે.
કેમ ઊભા રહી ગયા? ડીકે કરો. હા મોજ. હા તો ઉપર આવતા રહ્યા આપણે. હજી અહીંથી બરાબર દેખાતું નથી ને, આપણે હજી થોડાક ઉપર જાવી. આવતા રહ્યા ઉપર. હવે જોવો તમને બરાબર દેખાય ને કેટલું પબ્લિક છે. તમારા અંદાજે કેટલું પબ્લિક હશે? કોમેન્ટ જરૂર કરજો. જો કેટલું પબ્લિક, અડધા તો ઉપર ચડી ગયા. જો ઓલાના ત્યાં તો ઊભો રહ્યો એટલી જગ્યા નથી.
કેટલું પબ્લિક છે ગાઈસ, જોવો તમે.
હેઠે જો અડધો તો નીચે કચરો કર્યો, ગુલ્ફી ને કાગળ ને એવું. જો આયા તો જો ખરા કેટલું પબ્લિક આ ચડી ગયું છે. અડધું તો ઉપર જ ચડી ગયું મારા જેમ. એ જો જેસીબી જેસીબી છે, ત્રણ ત્રણ તો જેસીબી છે.
આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. લાઈક શેર કોમેન્ટ કરી દે. નેક્સ્ટ video में इसके लिए ટાટા બાય બાય.